મિત્રો, ફરી એકવાર આપની સામે ઉપસ્થિત થયો છું. ભારતીય સમુદાય શિક્ષણ સંઘ આપણી નવલકથા આપણા માટે એ જે સરસ પ્રસંગ ઊભો કર્યો છે એનો અંતિમ ભાગ હું તમારી સામે રજૂ કરીશ. હવે આપણી વાત ત્યાં આગળ અટકી હતી કે મંબો જમ્બોના વધસ્તંભ ઉપર રામજીને લટકાડેલો છે અને ત્યાં એકાએક પેલો એક સમયનો જે બચી ગયેલો એવો ગુલામ એ ગેંડાની ચીસ પાડતો આવી જાય છે અને રામ તરીકે ઓળખાવે છે અને પછી તો એના તરફ બહુ ક્રૂરતાપૂર્વક બધા વર્તન કરવા માંડે છે, પરંતુ એ ક્યાંય વિચલિત થતો નથી. સિંહ આગળ વિચલિત ના થયો, શસ્ત્રોથી વિચલિત ના થયો, પરંતુ ગુલામડીઓએ જ્યારે ગુલામીનું ગીત ગાયું જે સ્ત્રીઓએ, એ વખતે એની આંખમાંથી આંસુ આવ્યા અને હવે તો એને રીતસર એનો વધ થવાનો છે. પરંતુ એ સમયે અચાનક, કારણ કે ત્યાં સુધી લધાબાની પાસે પેલી ચિઠ્ઠી પહોંચી ગઈ છે, ટોપી પહોંચી ગઈ છે, લધાબા આખી કુમક મોકલે છે. એની પાસે હાથીઓની બેરક છે, સૈનિકોની બેરક છે. જુઓ, આપણો વેપારી ત્યાં આગળ ખાલી વેપારી નહોતો, સુલતાન પણ એનો દેવાદાર રહેતો હતો અને ત્યાંથી એ આખી આખી પોતાની સેના રાખતા હતા. તો આખી એક હાથીઓની બેરક એ મોકલે છે એની ડંકર્કની સાથે, અને ડંકર્ક પોતે જ એ રસ્તો જોયેલો છે એટલે હાથીઓની બેરક લઈને ત્યાં પહોંચે છે. અને ડંકર્ક જ્યારે ત્યાં આવે છે ત્યારે આ લોકો ડંકર્કને તો ઓળખતા નથી એ વખતે કે ભાઈ આ પેલો હતો ભાગી ગયો હતો એ, કારણ કે તો ધૂનમાં છે, નશો કરેલા છે. પણ ડંકર્ક પોતે ત્યાં જઈને રામજીબાને કહે છે કે તમે મરી જાઓ અને હું જીવતો રહું એવું થોડું બને, તમે મને જીવતદાન આપ્યું છે, તો આપણે બંને સાથે મરીએ. અને ડંકર્ક પણ ત્યાં આગળ એની સાથે વધસ્તંભ ઉપર ઊભો થઈ જાય છે. હવે મહંતને નવાઈ લાગે છે, આ બે જણા મરવા તૈયાર થયા છે. અને એ બે જણા મરવા તૈયાર થયા છે એ સમયે એકાએક ફરી પાછો પેલો એ જ જે ગુલામ બચી ગયો હતો તે ગેંડાની જેમ ચીસ પાડતો આવે છે અને જાણે કે એને બધું આખે આખું ભવિષ્ય દેખાતું હોય, ભૂતકાળ દેખાતો હોય એમ એ બોલવા માંડે છે, અરે આ તો લાકુના છે. જો ગાંડા માણસને એ લોકો બહુ પવિત્ર માણસ ગણતા હોય છે, કોઈ એના ઉપર કંઈ ઈશ્વરનો એ અવતાર આવ્યો છે, એ કંઈક એને એવું ચૈતન્ય એનામાં પ્રગટે છે, એટલે માટે એ આવી રીતે એકદમ એ જીવતો હોય છે. એ ગમે તેમ બોલે, ગમે તે ફરે, ગમે તે ખાય, એટલે એ જે બોલે છે એને એ લોકો સાચું માને છે. ભાઈ આ તો લાકુના છે, લાકુના એટલે એમનો દેવાધિદેવ, એ પણ એનાથી પણ આગળ, એટલે એને તો લાકુના કેમ છે? તો કહે છે અરે આ તો આ માણસે તો આપણને આ ગુલામીમાંથી છોડાવવાનું વ્રત લીધેલું છે, એને તો કેટલાય ગુલામોને છોડાવ્યા લવિંગનો વેપાર કરીને, અને એ તો આપણો બધો આપણો તારણહાર છે, એને આપણે આ રીતે મારી નાખીએ બરાબર નહીં. એટલે એની વાત એકાએક પેલા મહંતને પણ ગળે ઉતરે છે, મહંત પોતે એને પગે પડે છે, અને આખો સમુદાય જે ભેગો થયો છે એ એને વધસ્તંભ પરથી ઉતારીને એના આશીર્વાદ લેવા માંડે છે. તો એ વખતે આ ડંકર્ક અને લાકુના તરીકે સ્થાપિત થયેલો એવો આ આપણો રામજીભા એ ત્યાંથી વિદાય થાય એ વખતે પેલો જે જમાદાર સાથે આવેલો છે આખી બેરખ લઈને, એ આરબ જમાદાર છે. તો આરબ જમાદારને પૂછાય વગર આપણો આ રામજીભા જે સાથે પેલા બીજા હબસી ગુલામો આવેલા છે સૈનિક તરીકે, એ બધાને કહે છે કે હવે તમે જાઓ તમારી રીતે જ્યાં જવું હોય ત્યાં. એટલે પેલો જમાદાર છે કે નહીં, તમે એમને આદેશ ના કરી શકો, એ મારે એમને આદેશ કરવાનો હોય. તો કહે છે કે નહીં, તમે નહીં આદેશ કરી શકો, મારે એમને છૂટા કરવાના છે. તો પેલો હથિયારવાળો છે, પરંતુ હથિયાર લેવા જાય તો આખે આખો આદિવાસી સમુદાય એ તો હવે લાકુનાની સાથે છે, એ તો એને પગે લાગે છે. એટલે પેલો સહેમીને ઊભો રહી જાય છે. એ કહે છે કે મારી પાસે હાથીઓની બેરખ છે, આટલા 25 હાથી છે. એટલે પેલા તારા 25 હાથી છે તો પેલો મહંત એક જ સિસોટી વગાડે છે અને હાથીઓ બધા ભાગીને જંગલમાં જતા રહે છે. કે જુઓ આ હાથી તમે ગમે તેટલા લાયા હોય ને, પણ હાથીને પણ એની ભૂમિ યાદ છે કે આ મારી ભૂમિ છે, એટલે હાથીથી તમે એમને ડરાવી શકશો નહીં. અને આ રીતે એ ડંકર્ક અને લાકુના એટલે કે રામજીબા એ ત્યાંથી વિદાય થાય છે. જ્યારે ત્યાં પહોંચે છે, આ ડંકર્કને છોડાવીને લાવ્યો, એના બદલામાં એ કહે છે કે હવે ગુલામોને તમે છૂટા કરો. તો એ આખે આખી જે એમના વાડામાં જેટલા ગુલામો હતા એ ગુલામોને લધાભા છૂટા કરે છે. હજી બાકી છે કે બીજા ગુલામોનું શું, બીજી પેઢીઓમાં છે, બીજી બધે છે. તો હવે એની પછીની જે કથામાં સુલતાનનું કથાનક આવે છે. ત્યાંનો જે સુલતાન છે એ આમ તો મસ્કત અને ત્યાંથી આવેલો છે, એટલે અરબસ્તાનનો છે. હવે એને બધા એના વિરોધીઓ કેટલાય છે બીજા, એટલે એ લોકો એના ઉપર સતત નજર રાખતા હોય છે. તો સુલતાનના ઉપર આખો હુમલો થાય છે અરબસ્તાન તરફથી ત્યાંથી, અને અરબસ્તાનનો હુમલો એ ખાળવા માટે આ રામજીભા અને બીજા બધા એ સન્નદ્ધ થઈ જાય છે. તે વખતે વચ્ચે એક ઉપકથા છે રૂખીની.
જેને લક્ષ્મી કીધી આ લોકોએ. ભાઈ, એક એવી સ્ત્રી જે પોતાના હાલારમાંથી નીકળીને પોતાના ધણીની શોધમાં અહીં આવી છે. ધણીને ચોચિયાઓએ કેદ કર્યો છે, એને છોડાવવા માટે આવી છે અને એ અબુ ચાચિયાના કબજામાં છે. હવે અબુ ચાચિયાને કેવી રીતે પકડવો? તો અબુ ચાચિયાને પકડવા માટે લાલિયો ઘંટ કરીને જે છે એ લાલિયા ઘંટની મદદ લઈને એ અબુ ચાચિયા સુધી જાય છે રામજીભા અને લક્ષ્મીને લઈ આવે છે. એ લક્ષ્મીનું આખા નગરમાં સન્માન થાય છે. આ લાલિયો ઘંટ કોણ છે? તો લાલિયો ઘંટ પોતે જ પેલો હરજીવન છે કે જે રૂખીનો પતિ છે. હવે આ કથા એ લગભગ કલ્પિત કથા છે, પરંતુ ગુણવંતરાય એટલા માટે અહીં મૂકી છે કે એનાથી એક સ્ત્રી દાક્ષિણ્યનું પણ આપણને ખ્યાલ આવે. એ લક્ષ્મીને સુલતાન પણ એક આખો પહેરવેશ આપે છે, એનું રાજકીય સન્માન થાય છે અને એ રીતે લક્ષ્મી આખા નગરની જાણે કે દેવી હોય, નિઝામબી હોય, એટલે કે નગરદેવી, એ રીતે એની સ્થાપના થાય છે. તો નવલકથામાં અનેક પ્રકારના પાત્રો છે, અનેક પ્રકારની કથાઓ છે, ઉપકથાઓ છે. અને લેખકે એક માણસ જે વ્રત લે છે, જો સુલતાન, સુલતાન ઉપર જ્યારે હુમલો થાય છે ત્યારે સુલતાનને બચાવવા માટે પોતે આખે આખું જે લશ્કર આવે છે એમાં પેલો લાલિયો ઘંટ પોતે સામેથી આવે છે, કારણ કે એની પત્ની એ અબુએ દબોચી લીધી છે, એટલે અબુનું એ ખૂન પણ કરે છે અને એની પત્ની છે, એટલે પત્ની કોઈ બીજાની જોડે જાય, કોઈ બીજો એની સાથે એવો શારીરિક વ્યવહાર કરે એ તો કોને પસંદ હોય? એટલે એના પણ પસ્તાવાની આખી કથા છે. પરંતુ એ જ લાલિયા પાસે જે ગુલામડીઓ રહેતી હતી એ ગુલામડીઓને તો રામજીએ છૂટી કરી દીધી, પરંતુ એ પૈકીની એક ગુલામડી એવી છે બાસુટા, અદ્ભુત પાત્ર, કાલ્પનિક પાત્ર પરંતુ અદ્ભુત પાત્ર. તે બાસુટાની જે કથા છે એ આખે આખું એક જુદી નવલકથા થાય એવો વિષય છે. જે એ બાસુટા ને પેલો કાઢવા માગે છે કે તું કેમ નથી જતી, બધી જતી રહી ને, તો જા, જાય છે કે નહીં? તો બાસુટા લાલિયા સામે ટગર ટગર જોતી રહી. એ કહે ચાલ કમજાત, ચાલી જાય અહીંથી. તો બાસુટાના ચહેરા ઉપર લાલિયાની આંખો પડી. એનો લાત મારવા ઉગામેલો પગ અધ્ધર રહી ગયો. તું આમ કેમ મારા સામે જુએ છે? તું કેમ નથી જતી? શું તને મારો કશો ભય નથી લાગતો? તો કહે છે કે તું મારો માલિક છે, દિલ ખોલીને બતાવું તો બધે તું બેઠો છે, તને છોડીને હું ક્યાં જાઉં? તારે હાથે મોત મળે તો શાને ડરવું? તો જુઓ તમે, એક ગુલામડી એ પણ જ્યારે એક ચાંચિયાની સાથે પ્રેમ કરી બેસે છે. હવે એ જ આપણો આ લાલિયો ઘંટ એટલે કે હરજીવન, એની પત્ની જ્યારે આ રીતે પેલા અબુના કબજામાં છે, તો અબુને તો એ મારી નાખે છે અને એ લક્ષ્મી તો એટલે રૂખી, એ લક્ષ્મી તરીકે એનો સ્વીકાર થાય છે, પાછી આવે છે. ત્યારે આખી આખી નવલકથાની અંદર આવી અનેક ઉપકથાઓ પણ છે અને એ ઉપકથાઓ પણ આપણને આફ્રિકાના એ અંધારિયા ખંડની અંદર જે સંસ્કૃતિ હતી, આપણે એમ કહીએ કે જંગલની શું સંસ્કૃતિ હોય, પરંતુ જંગલના માનવીઓ પણ આખરે માનવીઓ છે અને એમને પણ હૃદય હોય છે. તો એ આપણો આ લેખક એમ કહે છે કે આજે આ નવલકથા લખવાનો મને એટલા માટે ઉમળકો જાગ્યો કે સાગર કથાઓ આપણા ત્યાં લખાઈ જ નથી. આવડો મોટો દરિયા કિનારો છે, આટલી મોટી વહાણવટ છે અને જે કંઈ આટલા બધા લોકોએ ત્યાં જઈને આટલા પરાક્રમો કર્યા છે. પોતે પ્રતિજ્ઞા કરી કે હું ગુલામી નાબૂદ કરીશ. છેલ્લે પેલા સુલતાન પાસેથી વચન લે છે. સુલતાન કહે છે કે માગો માગો, તમે અમારું રક્ષણ કર્યું છે રામજીભા, તમે જે માગો એ આપું. તો કે જે આપશો? તો હા, હું આપું. તો કહે છે કે આ ગુલામી નાબૂદ કરો, તમારા આખા રાજમાંથી ગુલામી નાબૂદ કરો. અને એ રીતે ત્યાંથી ગુલામી નાબૂદ થાય છે. તો જે કામ અબ્રાહમ લિંકને અમેરિકામાં કર્યું હતું એ કામ આપણો એક હાલારનો ઠક્કર રામજીભા એ ત્યાં જંગબારમાં કરીને એ બહાર આવે છે. એટલે આવો એક કથાનાયક એવો આપીને આપણને ગુણવંતરાય આચાર્યએ એક એવી સૃષ્ટિ રચી આપી છે કે જેની અંદર અવગાહન કરવાનું આપણને મન થાય, એનું ગૌરવ લેવાનું મન થાય. તકલીફ એ છે કે આવા જે નાયકો છે એનું શું થયું, એનું મૃત્યુ કેવી રીતે થયું એ કોઈ જાણતું નથી. ગુણવંતરાય લખે છે એ લધાભા, તો લધાભાને તો બધાએ બહુ સન્માન આપ્યું. એમના મૃત્યુ વખતે સુલતાન પોતે ઉઘાડા પગે ચાલ્યો અને ત્યાં આગળ એમનું બહુ સન્માનપૂર્વક એમને વિદાય આપવામાં આવી. પરંતુ રામજીનું શું થયું? તો રામજી તો ક્યાંક જંગલની અંદર જ પાછો એ સમય ગયો હશે, એના હાડકામાંથી આખું યુગાન્ડા ઊભું થયું એવું આ આપણો લેખક કહે છે. તો એ જુઓ કે એક એવી જંગલી પ્રજા જેને પોતાની અસ્મિતાનો ખ્યાલ આપણો એક માણસ આપે છે, એ જંગલી પ્રજાને અહીંથી નોકરી કરવા ગયેલો એક આપણો હાલારી ઠક્કર એ અસ્મિતાનો ખ્યાલ આપીને એમાંથી બહાર લાવે છે, એને મુક્ત કરે છે. અને આ મુક્તિનો જંગ, એ જંગનો જે જબરદસ્ત સેનાપતિ એવા રામજીભાની આ કથા એ અહીંયા આગળ તમારી સમક્ષ રજૂ કરવાની મને જે તક મળી, ખરેખર તો હું કહું કે મેં કહ્યું એમાં એના કરતાં અનેક ગણું તમને વધારે આ નવલકથા વાંચો તો એમાંથી મળી રહેશે કે આપણો એક સાહસિક વીર ત્યાં જઈને કેટલું ઉમદા રીતે કેટલું કામ એને કર્યું છે અને છતાં આપણે એને ભૂલી ગયા છીએ. તો મિત્રો, જે આપણી પ્રજાની અંદર જે સાહસિકતા છે એ સાહસિકતાને ફરી એકવાર પાનો ચડાવવા માટે ગુણવંતરાયે આ કથા લખી હતી અને એ કથા પ્રજાએ પણ હાથોહાથ લીધી, યુનિવર્સિટીમાં એ પાઠ્યપુસ્તક તરીકે ચાલી અને આજે એની 20 કરતાં વધુ આવૃત્તિઓ થઈ છે. હું ઈચ્છું કે તમે દરિયાલાલ જરૂર વાંચો. Thank you very much.